કરતી છોકરી તો આપણે બહાર શોધવાની જરૂર શું છે વોટ એક્ઝેક્ટલી આ તો એવું થઈ ગયું કે બગર મે છોકરાઓ શહેર મે ડિન્ડોરા એટસેટ્રા એટલે હું તો કહું છું કે આપણે પ્રિયાને જુબી રાખ વોટ અમે હસ કો નહીં જાવ શું બોલી રહી છે તું પ્રિયા યુ આર ધ મોસ્ટ સેક્સીસ ગર્લ યાર કમ ઓન અને તમારી બેસ્ટ ફ્રેન્ડ પણ છે મને ખબર છે કે તું એની સાથે એવું કંઈ નહીં પણ કરે અને તું સાચવી લેશ પોતાની જાન શું સાચવી લેશ એટલે મારે જવાનું પ્રિયા પ્રિયા તારે ખાલી એક્ટિંગ જ કરવાની છે કે આ સાચી કોલ કરવાનો છે વોટ એક્ઝેક્ટલી આવી રીતે હું એકલી ના જઉં ત્યાં જો આમાં કાઈ પણ ખતરો નથી એની ગેરંટી હું લઉં છું અમે ક્યાં હશું વોટ બાજુના રૂમમાં હશું ને અમે શું કામ કરે છે ના ના પ્લીઝ પ્લીઝ પ્રિયા ને હા જો પ્રિયા તમારી બેસ્ટ ફ્રેન્ડ ને જો તું આવું કરશે ને તો હું કોઈ દિવસ આરા પર ભરોસો નહીં કરું હંમેશા આવી જ રીતે આવી જ રીતે મને પટાવી લે છે ચાલ તારી ખુશી માટે એ પણ કરીશ તમારા લાડકા રાહુલે જે મોટા ઉપાડે હા પાડી હતી ને મને તમારી સામે એ હવે ફરી ગયો છે એટલે વકીલ સાહેબ એની લૂઝ કેરેક્ટર નું પ્રૂવ કરીને મને ડિવોર્સ અપાવવાના છે અરે તું એને કોઈ કાળે લૂઝ કેરેક્ટર નું પ્રૂવ નઈ કરી શકે વેલ મામા હું એને લૂઝ કેરેક્ટર નું પ્રૂવ કરીને જ રહીશ મેજર ચંદ્રકાંત આર્યા ચેલેન્જ એક્સેપ્ટ કરે છે પણ જો તું પ્રૂવ નઈ કરી શકે તો તો તારે રાહુલનો સ્વીકાર કરવો પડશે બોલ મંજોર છે કેવું છે ને મામા કે ભલે તમે આજ સુધીની બધી બેટલ્સ તમે જીત્યા હો પણ આ તો હું જ એમ ચાલ થઈ જાય વો નેહાના બંગલામાં થયેલ મીટિંગ મુજબ વકીલના આપેલા માર્ગદર્શન મુજબ નેહા પોતાના પગે પાટો બાંધી અને પોતાના બેડરૂમમાં સુઈ જાય છે અને પોતાના નોકર હાથીને કહેલું હોય છે કે જેવો રાહુલ આવે એવું તો એને મારા બેડરૂમમાં મોકલજો સાહેબ મેડમ તમારી ક્યારના રાહ જોઈએ એમના રૂમમાં જઈને એમને પહેલાં મળતા આવો જાઓ એની રૂમમાં આજે રૂમમાં સામેથી બોલાવે છે જોયું ભગવાન આખરે તે મારી સામે જોયું ખરું હા તારા ઘેર દેર છે પણ અંધેર નથી અને જેવો દરવાજાનો અવાજ આવે છે તેવી સૂતેલી નેહા બેસી થઈ અને પલંગ ઉપર બેસે છે અને રાહુલને કહે છે કે રાહુલ મેં તારું બહુ અપમાન કર્યું છે બિચારો બોળો રાહુલ કહે છે કે કંઈ વાંધો નહીં પતિ પત્નીના ઝઘડામાં તો આવું ચાલ્યા જ કરે પણ તારા પગમાં શું થયું નેહા રાહુલને કહે છે કે મારો પગ મૂછવાડાઈ ગયો છે અને મારી બેનપણી પ્રિયા એની આજે બર્થડેની પાર્ટી છે અને આ ગિફ્ટનું પેકેટ લઈ અને તું એમને જઈને આપ્યા હોટલ સુરતમાં તો રાહુલ બિચારો એ ગિફ્ટનું પેકેટ લઈ હોટલ સુરતમાં રાહુલ નથી કે જે હોટલના રૂમમાં એને બાજુના રૂમમાં નેહા મામા અને વકીલ મોનિટર ઉપર તેને જોવા બેઠા છે ત્યારે વકીલ તેને મામાને કહે છે કે જો મામા આ તમારો જમાઈ કેટલો કેરેક્ટર છે ને તે હમણાં છુપા કેમેરાની અંદર બધું જ બતાવી દેશે અને છેડા લેવામાં પણ અમે લોકો સફળ છે હવે બીજા રૂમની અંદર પ્રિયાને ગ્લેમરસ અને સેક્સ ડ્રેસ પહેરાવીને બેસાડી છે અને છુપા કેમેરાઓ પણ રાખેલા છે અને રેકોર્ડિંગ પણ થઈ રહ્યું છે

પરંતુ એ જ દરમિયાન રાહુલ ની નજર છુપા કેમેરા ઉપર પડી જાય છે અને પ્રિયાથી દૂર થવા માટે રાહુલ બાથરૂમ જવાનો બહાનો કરે છે હવે સમજણ પડી એ કાઈ કરી નતો શકતો કેમ કે ને સુ સુ જાવ તું સુ સુ આ છે સુ સુ હવે સુ સુ જને આવશે અને ચાર થઈ જશે પછી જો અમારી પ્રિયાનું ચમત્કાર એ સુ સુ ના ભાગેલા એ સુ સુ નથી ગયો ઓ એ ભાગી ગયો અને પાછો નહીં આવે નહીં આવે આવશે નહીં આવે અરે આવશે યાર દો હા ચૂપ કમૌશ મું જો ની આવે કે હજી કેમ નથી આવ્યો બધી દીધા તો પરફ્યુમ પરફ્યુમ તો હું ઘરેથી લગાડીને જ આવ્યો છું